વર્ષ 2007ની 14 જાન્યુઆરીના રોજ કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય સંતોકબેન જાડેજાના ભત્રીજા નવઘણ અરસીભાઈ જાડેજાની મેમણવાડા વિસ્તારમાં તેના રહેણાંક મકાન નજીક જ સરા જાહેર હત્યા નિપજાવી દેવામાં આવી હતી, જેમાં 8 જેટલા શખ્સો સામે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મુખ્ય આરોપી વિરમ કેસુ સહિતના આરોપીઓને સમયાંતરે પોલીસે ઝડપી લીધા હતા. જે કેસમાં લાખાભાઈ રામાભાઈ અને પુંજાભાઈ રામાભાઈ ઓડેદરા, રાજસીભાઈ રામદેવભાઈ, વિરમ કેસુ, દેવસીભાઈ રામાભાઈ, ગાંગાભાઈ માલદેવભાઈ અને ગગુ રણમલ સહિતના આરોપીઓ હતા. વર્ષ 2007ના મકર સંક્રાંતિના દિવસે જ ગાળ બોલવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ મારામારીની ઘટના બની હતી, જેમાં છરીના ઘા ઝીકી અને નવઘણ જાડેજાની હત્યા નિપજાવવામાં આવી હતી. તો આ ઘટનામાં પુરીબેન અમિતભાઈ ભૂતિયા, રામભાઈ અરસીભાઈ જાડેજા અને જેઠાભાઈ ભાયાભાઈ ઓડેદરા સહિતના લોકોને ઈજાઓ પણ થઈ હતી. આ ઘટનામાં 5થી 6 રાઉન્ડ ફાયરિંગ પણ થયા હોવાનું નોંધાયું હતું. ત્યારથી આ કેસના ચુકાદાને લઈને જિલ્લાવાસીઓમાં ભારે ઉત્તેજના જોવા મળી રહી હતી. ત્યારે આ હત્યા કેસ અંગેનો ચુકાદો જિલ્લા કોર્ટના ન્યાયાધીશ પંચાલ દ્વારા જાહેર કરાયો છે, જેમાં આરોપી ગાંગા માલદેવ, લાખારામા અને પુંજારામા સહિતનાઓને અદાલતે આજીવન કેદની સજા તેમજ 10-10 હજાર રૂપિયાનો દંડ ફટકારાયો છે. તો ગગુ રણમલ સહિતના અન્ય 3 આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા છે, જ્યારે રામદેવ રાજસિંહ ઓડેદરાને કોર્ટે 1 વર્ષની સજા અને 500 રૂપિયાનો દંડ કર્યો હતો. પરંતુ 3 વર્ષની અંદરની સજા હોવાથી કોર્ટ દ્વારા ઉપલી કોર્ટમાં અપીલ કરવા માટે તેના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.